કારણ કે બધા નવા પ્રોજેક્ટમાં અમારા આચાર્ય સ્વામીજી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજીએ કહેલું કે આપણે એક પ્રોજેક્ટમાં એક નવા આર્ટિસ્ટને તો અવશ્ય ચાન્સ આપો. બ્રાન્ડેડ સિંગરો તો હોય જ છે, નામી સિંગરો હોય છે, પણ સાથે એક ઉગતા કલાકારને ચાન્સ આપો. એ ટાઈમે ઉગતા કલાકારોને ચાન્સ આપ્યા સ્વામીજીએ. જેમ કહું તો એ ટાઈમે જાવેદ અલી, સુનિધિ ચૌહાણ, સાધના સરગમ, એ બધા ઉગતા કલાકારો ત્યારે દે વર ગ્રોઈંગ અપ એ ટાઈમે. તો એ બધાના આલ્બમ પહેલાં મણિનગર ગાદી સંસ્થાનમાં આ રિલીઝ થયા છે. તો ગાયક કલાકારોને રોજ પોતાના ગાયકી માટે મારા હિસાબે 2 કલાક સવારે રિયાઝ એકદમ જરૂરી છે, જો ગળાને એને સ્વચ્છ અને સારું રાખવું હોય તો. એ રીતે સાજિંદાઓ, જેમ કે જે ઇન્ડિયન વાજિંત્ર વગાડતા હોય અથવા તો જે કીબોર્ડિસ્ટ હોય તેમને ફિંગરિંગ માટે કરીને, સાજિંદા હોય તેમને તબલા ઉપર કે ઢોલક ઉપર હોય તો તેમને તેના વાદ્યો માટે કરીને રિહર્સલ એકદમ. નોટેશન જો આપણે આવડતા હોય સાજિંદાઓને તો કામ એટલું બધું સરળ બની જાય છે કે મને કાંઈ ટ્યુન સૂઝી તો હું મારા અસિસ્ટન્ટને જઈને કહીશ કે સાહિલને કહીશ, ભાઈ મને આ સૂઝ્યું છે, ડા ડારા ડડા ડારા ડડા, તો સીધું એ નોટ્સ લખી લેશે. એને યાદ કરવું નહીં પડે કે આજે 2 દિવસ પછી કહીશ કે આપણે આ ટ્યુન કઈ બનાવેલી હતી, તો સીધા નોટેશન કાઢી અને કહેશે કે ફટાફટ કે હા આ ટ્યુન છે.
સંગીત ક્ષેત્રની અંદર કચ્છમાં બોલિવૂડ સુધી સંખ્યાબંધ, ખાસ કરીને કલ્યાણજીભાઈ, આનંદજીભાઈ, વિજુભાઈ જેવા વિરલાઓ કચ્છે આપ્યા છે, બોલિવૂડને ભારતને આપ્યા છે. આ શૃંખલામાં ઘણા બધા નામો ઉમેરાઈ રહ્યા છે. તાજેતરમાં માધાપરના કીર્તિભાઈ વરસાણી, આમ તો વ્યવસાય ફાઇનાન્શિયલ એડવાઇઝર છે, પણ એમણે એમના સંગીતના શોખને હવે વ્યવસાયિક ફલક ઉપર વિસ્તાર્યું છે અને નવા નવોદિત કલાકારોને તક આપવાનું એક અનોખું અભિયાન હાથ ધર્યું છે અને આ નવા નવા પ્રયોગો સંગીત સાથે કરી રહ્યા છે અને કચ્છના, દેશના અને વિદેશના સંગીત ચાહકોને તેઓ પ્રભાવિત કરી રહ્યા છે. આપણી સાથે સ્ટુડિયોમાં મારા મિત્ર કીર્તિભાઈ ઉપસ્થિત છે. આપણે તેમની સાથે સંગીતની, કચ્છના સંગીતની અને તેમના સંગીતની બધી જ વાતો કરીશું. કીર્તિભાઈ, આપનું સ્વાગત છે કચ્છ મિત્ર પોડકાસ્ટના સ્ટુડિયોમાં.
ખૂબ ખૂબ આભાર નિખિલભાઈ. સૌપ્રથમ હું કચ્છ મિત્ર પરિવાર અને આપનો ખૂબ ખૂબ આભારી છું કે મને અહીંયા બોલાવી પોડકાસ્ટમાં અને જે તક આપે એ માટે.
આપણે જ્યારે શરૂઆત કરીએ તો પહેલાં તમારી કારકિર્દીની શરૂઆતથી વાત કરીએ કે તમને મ્યુઝિકનો શોખ કેટલા વર્ષથી છે, તમે કેવી રીતે મ્યુઝિક સાથે જોડાયેલા છો અને અત્યારે તમે શું કરી રહ્યા છો?
એકચ્યુઅલી કહું તો આ એક વારસાગત છે. મારા ફાધર પણ સંગીતના ચાહક હતા ને કલ્યાણજીભાઈ આનંદજીભાઈના ખાસ મિત્ર. એના કારણે એ પરિવાર સાથે મળવાનું થતું. કલ્યાણજીભાઈના સુપુત્ર અને જાણીતા બોલિવૂડ સંગીતકાર વિજુભાઈ શાહ સાથે મળવાનું થતું. અમારી બંનેની ગહેરી મિત્રતા, એમની પાસેથી ઘણું બધું જાણવાનું અને શીખવાનું મળ્યું અને આ રીતે એક રસ કેળવાતો ગયો. ફૂલ ફ્લેજ કહું તો 1985થી ફૂલ ફ્લેજ આમાં મારું ઇન્વોલ્વમેન્ટ સંગીતમાં થયું.
1985માં આપણે શરૂઆત કરી તો આપ શું કેવી રીતે એમાં શરૂઆત કરી, કઈ રીતે એમાં ઇન્વોલ્વમેન્ટ કર્યું?
સૌપ્રથમ તો જે હું શીખતો સંગીત ત્યારે આ કાંઈ ડિજિટલ અવેલેબલ ન હતું, બુક્સ અવેલેબલ હતી. બુક્સને એમાંથી ફોલો કરી અને ફર્સ્ટ હાર્મોનિયમ ઉપર હાથ અજમાવી પ્લેઇંગ ચાલુ કર્યું. વિજુભાઈ જે one of the finest keyboardist છે, કહેવાય છે બોલિવૂડમાં, એમને એ કેવી રીતે ફિંગરિંગ કરે છે એ બધા ટિપ્સ લીધા એમની પાસેથી. અને જ્યારે બી અમારા મણિનગર ગાદી સંસ્થાનના કીર્તનો થતા કલ્યાણજીભાઈ આનંદજીભાઈ સાથે, ત્યારે સિટિંગ થતી એમના મ્યુઝિક હોલમાં. ત્યારે ઘણા બધા દિવસ ત્યાં રહેવાનું થતું. ત્યારે હું ઓબ્ઝર્વ કરતો એની કાર્ય પદ્ધતિ, એક કોનામાં બેસીને બસ એક જોયા રાખતો કે કેવી રીતે એ ટ્યુન બને છે, કેવી રીતે સિટિંગ થાય છે, કેવી રીતે આગળ વધાય છે એમાં <clears throat> tune બનાવવા માટે. તો એ બધું ઓબ્ઝર્વ કરવાનું મેં 1985થી ચાલુ કર્યું.
ઓબ્ઝર્વ કરવાનું 1985થી શરૂ કર્યું. સ્વતંત્ર રીતે મંદિરની પણ મ્યુઝિકની પ્રોજેક્ટ ક્યારથી શરૂ કર્યા?
એ બધા ચાલુ થયા 1995થી, લગભગ 10 વર્ષ સુધી. 10 વર્ષ સુધી તો એકદમ શીખવાનું જ ચાલુ રહ્યું એકદમ.
હવે અત્યારે તમે જે તમારો ટ્રેક ચેન્જ કરી રહ્યા છો, મ્યુઝિકની રીતે વાત કરીએ તો તમે મંદિરના ધાર્મિક જે પ્રોજેક્ટ ઉપરાંત હવે પ્રોફેશનલ પ્રોજેક્ટમાં પણ વળી રહ્યા છો. એના મૂળમાં તમને કચ્છના જે કલાકારો, સંગીતના કલાકારોને કેવી રીતે ઇન્વોલ્વમેન્ટ વધારી રહ્યા છો, એમને કઈ રીતે ટ્રેન કરી રહ્યા છો?
આનો હું તમને એવી રીતે કહીશ કે આમાં એક બે પોઈન્ટ્સ હતા. એક તો એ હતું કે જ્યારે અમારા ધાર્મિક પ્રોજેક્ટ્સ ચાલુ હતા ત્યારે નવા જે કલાકારો છે, ઉગતા કલાકારો છે, એને ચાન્સ તો મળતો જ હતો. કારણ કે બધા નવા પ્રોજેક્ટમાં અમારા આચાર્ય સ્વામીજી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજીએ કહેલું કે આપણે એક પ્રોજેક્ટમાં એક નવા આર્ટિસ્ટને તો અવશ્ય ચાન્સ આપો. બ્રાન્ડેડ સિંગરો તો હોય જ છે, નામી સિંગરો હોય છે, પણ સાથે એક ઉગતા કલાકારને ચાન્સ આપો.
એ ટાઈમે ઉગતા કલાકારોને ચાન્સ આપ્યા સ્વામીજીએ. જેમ કહું તો એ ટાઈમે જાવેદ અલી, સુનિધિ ચૌહાણ, સાધના સરગમ, એ બધા ઉગતા કલાકારો ત્યારે they were growing up એ ટાઈમે. તો એ બધાના આલ્બમ પહેલાં મણિનગર ગાદી સંસ્થાનમાં રિલીઝ થયા હશે. એને કચ્છના કલાકારો એ ટાઈમે જે એકદમ નાના ફલક પર હતા, તેને પણ એક ગાદી સંસ્થાનના કારણે એક મોટું ચાન્સ મળ્યું. પણ હવે અત્યારે મને લાગી રહ્યું હતું કે એક હવે આજના જમાનામાં એક આ જ ધાર્મિક જે એક ડાયરો હતો, એનાથી બારે નીકળીને જો કાંઈ કમર્શિયલી અથવા તો જે અત્યારે ચાલી રહ્યું છે એ સંગીતમાં જો નવા કલાકારોને ચાન્સ મળશે તો એના માટે એક વિશાળ એક બાઉન્ડ્રી ખુલશે, કારણ કે આ એક સીમિત વર્તુળ હતું. જ્યારે અત્યારે આપણે જોવા જઈએ તો ધાર્મિક પ્લસ બોલિવૂડ મ્યુઝિક, આ મ્યુઝિક, બધી સૂફી મ્યુઝિક, બધી ટાઈપના મ્યુઝિક ચાલી રહ્યા છે. હવે એક પર્ટિક્યુલર એક વસ્તુને તમે વળગી રહેશો તો તમારું એક ડાયરો સીમિત થઈ જશે. એના કારણે મને લાગ્યું કે કલાકારોને અથવા તો તમારી કલાને પ્રદર્શિત કરવાનો એક ચાન્સ તો જ વધારે મળશે જો તમને બધા ફિલ્ડમાં તમે આગળ વધશો તો. એટલા માટે કરીને અને મારા મિત્રોએ પણ એમ કહ્યું કે ના, તું થોડો આગળ વધ, તેમને પ્રોત્સાહન આપ્યું કે ટ્યુન્સ સારા છે, મહેનત સારી છે, તો તું શું કામ નથી કરતો? તો તારા કારણે બીજાને બી થોડો, આપણા ઉગતા કલાકારોને બી કાંઈ બેનિફિટ મળતો હોય તો તારે ડેફિનેટલી કાંઈ કરવું જોઈએ. અને આના માટે મને મારા કુટુંબીજનો, મારા ઘરેથી, મારા ફેમિલી તરફથી, મારા વાઈફ, મારા કિડ્સ, એના તરફથી પણ મને પ્રોત્સાહન એમ મળતું કે ભાઈ, તમે શું કામ નથી કરતા બારે.
આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ કે કચ્છના કલાકારોને હવે આપણે મોટા મંચ ઉપર લઈ જઈ રહ્યા છે, પણ જે એસ્ટાબ્લિશ્ડ કલાકારો, જે નેશનલ એસ્ટાબ્લિશ કલાકારોની સરખામણીમાં કચ્છના કલાકારો ક્યાં ઊભા છે અને એમની ક્ષમતા તમને કેવી જણાય છે પર્ટિક્યુલરલી, એના ઉપર વાત કરીએ.
કચ્છના કલાકારોમાં પોટેન્શિયલ છે એક કે અત્યાર સુધી તેમને રાઈટ પ્લેટફોર્મ જે મળવું જોઈએ એ હું સમજુ છું કે નહોતું મળતું, ઇન the sense કે આપણે હાઇલાઇટ નહોતા થતા ક્યાં, કે આપણામાં જે ટેલેન્ટ છે એ દેખાડવાનો મોકો નહોતો મળતો. એટલે મને એમ લાગે છે કે આપણે થોડા પાછળ હતા. બીજું, થોડું શીખવામાં, જેમ કે આપણે કહીએ ને કે ટ્રેન્ડની સાથે ચાલવું પડે, આપણે જે ટ્રેન્ડ ચાલતો હોય એ સાથે, તો એના માટે થોડું ડેડિકેશન જરૂરી છે કે સમય કાઢવો પડે, શું ચાલી રહ્યું છે, કેમ છે, એના માટે થોડા આપણે પાછળ હતા આપણા કલાકારો. હું કોઈને બ્લેમ નથી કરતો, જે કે જે ડેડિકેશન હોવું જોઈએ એ મને લાગે છે કે થોડું હવે ક્રિએટ થઈ રહ્યું છે. સમય આપે છે શીખવા માટે, મેં જેમ કહ્યું એમ ઓબ્ઝર્વ કરવા માટે કે આપણા સિનિયરો કેવી રીતે કામ કરી રહ્યા છે, એ શું કરી રહ્યા છે. એટલે અત્યારે થોડો ટ્રેન્ડ ચેન્જ થયો છે અને આપણા કચ્છના કલાકારો જે એસ્ટાબ્લિશ નથી તે એસ્ટાબ્લિશ થઈ રહ્યા છે અને અમે ટ્રાય કરીએ છીએ અમારા એન્ડથી, જે અમારી એક અમે મ્યુઝિક પ્રોડક્શન કંપની બી એક ચાલુ કરી છે આના માટે, તકધૂમ, કે જેમાં આવા ઉગતા કલાકારોને લાઈવ પરફોર્મ કરવાનો બી ચાન્સ મળે અને અમારા જે ડબિંગ્સ કે અમે જે સોંગ્સ, સિંગલ્સ બહાર પાડીએ તેમાં પણ અમે તેમને ચાન્સ આપીએ.
આપણે જ્યારે કચ્છના કલાકારોની વાત કરી રહ્યા છીએ, હવે અત્યારે જે સંગીતનો જે લેટેસ્ટ ટ્રેન્ડ ચાલે છે કે કારાઓકે પણ બહુ ઉપલબ્ધ છે, ટ્રેક ઉપર ગાઈ જવાનું. પછી આપણે જે એસ્ટાબ્લિશ કલાકારો છે એ નોટેશન્સ ઉપર રિહર્સલ કરતા હોય છે. રિહર્સલનું પણ ચલણ વધ્યું છે કે ઘટ્યું છે? નોટેશન્સ ઉપર ગાવાનું કેટલું ઉપયોગી થાય અને કારાઓકે ઉપર ગાવાનું કેટલું ઉપયોગી થાય? તમે એક સારા કલાકારને વધુ પોલિશ થવા માટે કેટલું રિહર્સલ કરવું પડે, એની ઉપર કંઈક પ્રકાશ પાડો.
આપણે ચાલુ કરીએ કારાઓકેથી, તો કારાઓકે ટ્રેક્સ છે એ એકદમ જે આપણે કહીએ કે જેમ કે તમને એક ઈચ્છા થાય કે મને ગાવું છે અને હું ગાઈ શકું છું, તો તમે ત્યાંથી કારાઓકેથી ચાલુ કરો કે ગાવા માટે કરીને. એક બેઝિક સિંગિંગ છે, એમાં કોઈ ટ્રેનિંગ નથી, તમને જે આવડે છે એ તમે તૈયાર ટ્રેક ઉપર ગાઈ રહ્યા છો. વાત આવી પ્રોફેશનલ સિંગિંગની, તો જેમ તમે વાત કરી રિહર્સલની, તો રિહર્સલ ખૂબ જ જરૂરી છે. એટલા માટે કહીશ કે એક સાદું ઉદાહરણ તમને આપું તો જ્યારે આપણે રોજ ભાણું ખાતા હોઈએ ત્યારે આપણે ખબર છે કે રોટલી તો મોઢામાં જશે જ, આપણે કોળિયો ભરશું તો, આંખ બંધ કરીને કરશું તો બી જશે, છતાં પણ આપણે આંખ ખુલ્લી રાખીને આપણે જમીએ છીએ. એ રીતે શો ગાયના એ જ લેવાના હોય, રિપીટિશન થતા હોય તો પણ એના રિહર્સલ એટલા ને એટલા જરૂરી છે એની 100% એફિશિયન્સી માટે. અને બધા કલાકારો માટે, ગાયકથી કરી અને સાજિંદાઓ બધા માટે એકદમ ટ્યુનિંગ માટે રિહર્સલ જરૂરી છે, એકબીજાના સારા ટ્યુનિંગ રહે. આગળ વધતા ગાયક કલાકારોને રોજ પોતાના ગાયકી માટે મારા હિસાબે 2 કલાક સવારે રિયાઝ એકદમ જરૂરી છે, જો ગળાને એને સ્વચ્છ અને સારું રાખવું હોય તો. એ રીતે સાજિંદાઓ, જેમ કે જે ઇન્ડિયન વાજિંત્ર વગાડતા હોય અથવા તો જે કીબોર્ડિસ્ટ હોય તેમને ફિંગરિંગ માટે કરીને, સાજિંદા હોય તેમને તબલા ઉપર કે ઢોલક ઉપર હોય તો તેમને તેના વાદ્યો માટે કરીને રિહર્સલ એકદમ.
હજી સુધી એવું પણ મને લાગી રહ્યું છે કે એ ચલણ કચ્છમાં હજી થોડું ઓછું છે. મે બી ગુજરાતમાં બી એટલું રિહર્સલ નથી. લાઈવ શો હોય તો કહેશે કે અમે સીધા જઈને અમે લાઈવ કરી આવીએ, પણ હું એના અગેન્સ્ટ છું. ઓછામાં ઓછા એક શોના 3 રિહર્સલ તો હોવા જરૂરી છે અને કદાચ એટલે અમુક માણસો મને પ્રિફર પણ નથી કરતા, પણ મારા હિસાબે એ ખૂબ જરૂરી છે રિહર્સલ. વાત આપી નોટેશનની. નોટેશન જો આપણે આવડતા હોય સાજિંદાઓને તો કામ એટલું બધું સરળ બની જાય છે કે મને કાંઈ ટ્યુન સૂઝી તો હું મારા આસિસ્ટન્ટને જઈને કહીશ કે સાહિલને કહીશ, ભાઈ મને આ સૂઝ્યું છે, ડા ડારા ડડા ડારા ડડા, તો સીધું એ નોટ્સ લખી લેશે. એને યાદ કરવું નહીં પડે કે આજે 2 દિવસ પછી કહીશ કે આપણે ટ્યુન કઈ બનાવેલી હતી, તો સીધા નોટેશન કાઢી અને કહેશે કે ફટાફટ કે હા આ ટ્યુન છે, એટલે ક્યાંય રેકોર્ડ બી નહીં કરવી પડે. અને એમને વગાડવામાં પણ નોટેશન લખેલા હશે તો સીધું એકદમ સરળતાથી એકદમ દુરુસ્તપણે વાપશે, કોઈ કી મિસ નહીં થાય. એવી રીતે રિધમના પણ નોટેશન હોય છે. હવે એ ધીમે ધીમે આપણા કલાકારો શીખતા થયા છે. જે આજથી 5-6 વર્ષ પહેલાં ચલણ એનું ઝીરો હતું, કોઈ નોટેશન જ નહોતું લખતું. અત્યારે લગભગ 20% મ્યુઝિશિયનો નોટેશન લખી રહ્યા છે.
તમને અત્યારના છેલ્લા થોડા સમયની અંદર મ્યુઝિકને સંલગ્ન જે અલગ અલગ પ્રકારના શોનું ચલણ ભુજમાં અને કચ્છમાં ચાલુ કર્યું છે, તો એની વિશે કંઈક વાત કરો ને ભવિષ્યમાં શું કરવા માંગો છો?
અમારી સંસ્થા છે કચ્છિયત ફાઉન્ડેશન. એમાં અમે ચાલુ કર્યું મ્યુઝિકલ ટોક શો. આપણા ગુજરાતમાં અને બધી જગ્યાએ ટોક શો થતા હોય છે, પણ મ્યુઝિકલ ટોક શો નથી થતા. અથવા જેની સાથે ટોક શો સાથે સંગીત પણ રાખ્યું, જેથી કરીને એક મોનોટોનસ ના થઈ જાય. બધી ટાઈપના અંદર ગાય જે ટોક શો હોય એના રિલેટેડ સોંગ્સ અમે બોલિવૂડના રાખીએ, નવા જૂના અથવા તો ફોક સોંગ. અને જે ટોપિક હોય ટોક શોનો એ રિલેટેડ ગાયના હોય, એટલે પબ્લિક જે ઓડિયન્સ આવી હોય એ બોર ના થાય. જે સંગીત રિલેટેડ હોય એને થોડું સંગીત ગમે, ટોક શો રિલેટેડ હોય એને થોડી ટોક શોની વાત આવે. એ રીતે અમે પ્રયોગો ચાલુ કર્યા સોસાયટી માટે, તો અમને એમાં મહદઅંશે સફળતા મળી. એના પછી અમે ભજન જેમિંગનો એક નવો પ્રયોગ કરી જોયો કે જેમાં આપણા પ્રાચીન અને અર્વાચીન ભજનો જેની ધૂન એ જ રાખી, પણ એને અરેન્જમેન્ટ ચેન્જ કર્યા, modern music, guitars, pianos add કર્યા, પણ મૂળભૂત જે ટ્યુન હતી એ સેમ રાખી. અને એમાં અમારું એવું ટાર્ગેટ હતું કે આપણી જેન્ઝી અને યુવાન મિત્રો એમાં પાર્ટિસિપેટ કરે અને ઓડિયન્સ તરીકે આવે અને જોડાય. અને અમને એમાં ખૂબ જ સફળતા મળી. ત્રણ ત્રણ પેઢી એમાં આવી અને બધાના રિપોર્ટ એટલા બધા સારા, અમને બધાના ફીડબેક મળ્યા કે આવો શો તમને દર 2 મહિને કરવો જોઈએ. અને આનંદની વાત છે કે માર્ચની 21 તારીખે શાયદ અમારી વાત ચાલી રહી છે, આવો જ ભજન જેમિંગ 2 જે અમે ભુજમાં કરેલો એ અમે કદાચ અહેમદાબાદમાં પણ કરવા જઈ રહ્યા છીએ.
આપણે જેવી રીતે વાત કરી રહ્યા છે કે ક્ષમતા ઘણી છે, હવે જેમ વ્યાપ વધી રહ્યો છે તો પૂરતા પ્રમાણમાં મ્યુઝિશિયન્સ કચ્છમાં અવેલેબલ છે કે નહીં, કે એ લોકોને ટ્રેન કરવા માટે કોઈ એકેડેમી સાથે જોડાવાની કે એવી કોઈ આપની કોઈ પ્રપોઝલ ખરી?
યસ, ટ્રેનિંગ માટે એકેડેમીની ખાસ જરૂર છે. અને હું એમ કહીશ કે આપણું કચ્છ મોટું છે, ઘણા ખૂણે ખૂણે કલાકારો છે, પણ એક તકલીફ એ છે કે એકેડેમી એક ભુજમાં હોય તો એ બિચારા કલાકારો અહીંયા કેવી રીતે આવી શકે? એ નોકરી કરતા હોય બીજી જગ્યાએ, તો એને કેવી રીતે સેટ કરવું એ એક મોટો પ્રશ્ન છે. પણ ડેફિનેટલી હા, હું એમ કહીશ કે એક એકેડેમીની ખાસ જરૂર છે અને અમારા તરફથી એ ફૂલ સપોર્ટ રહેશે સાજિંદાઓ માટે, ગાયક માટે, જો કોઈ એકેડેમી ચાલુ કરે અને અમને સપોર્ટ કરે તો.
મ્યુઝિશિયન્સ જે રીતની જરૂરત છે, તમે કીધું કે પિયાનો ઉમેર્યો છે, તમે ગિટાર ઉમેર્યા છે, તો એ પૂરતા પ્રમાણમાં અને એટલા કેપેબલ કચ્છમાં ઉપલબ્ધ છે કે નહીં?
હજુ તો શોર્ટેજ મને લાગી રહી છે. ખૂબ જરૂર છે સાજિંદાઓની અને હું આઈ વિશ કે નવા નવા યંગ કલાકારો એમાં રસ ધરાવે અને ડીપલી એનું સ્ટડી કરે, કારણ કે આજે લગભગ આજના યુવાનમાં અને એવું વધારે મને લાગે છે કે એમને સિંગર બનવાની ઈચ્છા વધારે હોય છે, એટલે લગભગ એ તરફ બધાનો ઝુકાવ હોય છે, પણ એટલી જ જરૂર સાજિંદાઓની પણ છે.
કચ્છના કલાકારોને તમે શું સંદેશ છેલ્લે આપવા માંગો છો?
બસ એ જ, રિયાઝ કરતા રહો. અને અત્યારે જે આપણા ઘણા યુવા કલાકારો છે કચ્છમાં, રાજ ગઢવી છે, એ અપકમિંગ છે, જય છે, એ પણ હવે મારો આસિસ્ટન્ટ છે, પણ એને બી સિંગિંગ ચાલુ કર્યું છે, he is a good singer. એવી રીતે કચ્છમાં બીજા ઘણા ઉગતા કલાકારો છે. આમાં અમારી મહિલા કોલેજની દીકરી પૂનમ ગઢવી, એ પણ સારું નામ કાઢ્યું છે આખા ગુજરાતમાં, એ કચ્છનું નામ રોશન કર્યું છે. ગીતાબેન છે, તેમને પણ કચ્છનું નામ રોશન કર્યું છે. નંદલાલભાઈ, નંદલાલ છાંગા, અનિરુદ્ધભાઈ આહિર, જે એ બધા અવ્વલ દર્જાના કલાકારો છે, જેને આપણું ગુજરાતનું નામ, આ કચ્છનું નામ આખા આખા ગુજરાતમાં નહીં પણ હું એમ કહીશ કે વિદેશમાં પણ રોશન કર્યું છે. તો એમનું એક્ઝામ્પલ લઈ અને યુવાન મિત્રો એમનું ફોલો કરે અને એ કેવી રીતે કાર્ય કરે છે, અમારી સાથે કામ કરે છે, તો કેવી રીતે અમે સાથે મળીને કરીએ છીએ, તો એનું એક અનુકરણ કરે. અને બસ આ જ એક.
આભાર કીર્તિભાઈ, તમે અહીંયા આવી તમારી સાથે સાથે કચ્છની મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝની મ્યુઝિશિયનો માટેની જે વિગતવાર વાત કરી, ખરેખર કચ્છના કલાકારોને તેનાથી ફાયદો થશે એવી આશા રાખીએ. આભાર.
Thank you, ધન્યવાદ.